જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છે એકદમ રેડી. સાફ કરના ગઈ ગાડી સાફ કર.
Big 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 congratulation.
આ તો ઉનાળો જવું જોશે, જાવું હશે ને Viju?
કાલનો તમારું પ્રદર્શન કેવું રહ્યું હું જોઈ ન શક્યો, એકચ્યુઅલીમાં દુકાને હતો એટલે. કેવા રમ્યા તમે?
અરે thank યુ, મજા આવી ગઈ,
એ
કેવા રમ્યા?
જોરદાર.
અહીં જો આજ ઉનાળો જવું હશે ને અંજાર?
હા હા,
હા, તો પછી વિવેક તું વરુ આવશ ને?
ના.
હું એકાદો માંથી આવી પછી આ ગાયની લઈને આલી.
કા?
ઓકે, ના કાંઈ વાંધો નહીં.
ભલે કામ છે આજ થોડુંક પછી
હે કા?
તો
તો અત્યારે તારે તું તૈયાર થવું છું તો હું પછી જાતી આવી છું.
ના.
ક્યાં?
મારા ગામમાં જવું શ્રાવણ
હા, આજે છે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર. મેં તમને કીધું હતું ને, આ મહિનો, આ મહિના
હું તમે પરવારો ને તો પછી હું જાઉં.
નસી ભાઈ, નસી.
એક કે છે ભાઈ, 5 સોમવાર છે,
નસી ભાઈ, નસી ભાઈ.
5-6 મને
કમ આયો ભાઈ, તું યાર ઘણું પછી કાલે બોલતો તો મારે કહેવું હતું, પણ એકચ્યુઅલી મારે તને કહેવાનું નહીં કે આ ભાઈ બધે સોશિયલ મીડિયામાં થઈ જાય. કયો મહિનો ચાલુ છે ભાઈ? ચાર જ સોમવાર આવે, 1 2 3 ને 4.
4 જ આવશે. એક આવું ગો ને
75 વર્ષ ભલે થયા પણ 5 સોમવાર નથી આવતા, ચાર જ નથી.
5 હતા યાર.
ગયા મહિનામાં 5 સોમવાર હતા. આજો આજો દેખાતો 1 2 3 4 ને 5 ગયા મહિનામાં.
જે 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 શંકર ભગવાને રોજ જાય ને એને ખબર હોય. આ ક્યારે ઉઠ્યું આજ ખબર છે?
શ્રાવણ મહિનો હમણાં ચાલુ થયો.
એ જે શંકર ભગવાને જાય ને એને ખબર હોય. તું જાતો છો આજ ગો તું જોઈએ.
ઓકે, my મિસ્ટેક, સોરી.
આજ વહેલો ઉઠું અને ઠેઠ આકડીએ પહોંચી ગયો. ઈ ધ્યાન રાખે કે 4 આવતા કે 5 આવતા, તું એન્ટ્રી ન લે, આહે પૂછા કરવાની.
1 તારીખે સોમવાર હોય ને તો જ 5 સોમવાર આવે.
હા, અને એને પૂછા કરવાની પછી આમાં બોલી હો, નકર ફોટો પડી જાય.
ભલે,
એક વ્લોગ તો આવી ગયો છે, તમે બધા જોઈ લીધો હશે.
હે એનું એ ભણ્યો તો 5 સોમવારનું, એટલે એનું જો વિષય ન હોય બોલવા જાય ને એટલે થોડીક ભૂલ થઈ જાય, વાંધો નહીં.
મેં જોયો નતો, સમજો મોએ કે હશે,
ઓકે, શંકર ભગવાન આપણા.
પણ ઘણું બોલી ગયો.
પણ છે પવિત્ર આ મહિનો, શ્રાવણ મહિનો, એટલે હું તો રહીશ સોમવાર, જો રહેવાશે તો ટ્રાય કરીશ પૂરી.
હા, શંકર ભગવાન. વાહ વાહ,
હા, હું રહીશ
આજે આપણે સોમવારે.
હું જાઉં હરોજ આજની કાલની બે ત્રણ દી નીકળી ગયો.
તો આપણાથી જેમ ટ્રાય થશે એમ 4 સોમવાર છે, ચારે ચાર સોમવાર રહેવાની પ્રયાસ કરશું. અત્યારે હવે નીકળીએ આપણે શોપે. ચલો,
તકલીફ ક્યાં?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. સ્નેપ
વાહ,
કમ બીજી લેતો પૈસે નહીં ને કાટું પે.
ના ના, પકડતો લે.
આ હું જીત્યો તો ના એ જીત્યો.
3001 તો દેખાવ જોઈએ.
ઓહો, હાલો હાલો.
હજી જો સાસ હે તારે વાર હે
ગાવાના એ ગીત ગાને મારા ભાઈ.
તાસીરું.
આવી ગયા છે શોપ પર અને સ્ટોક આવી ગયો છે, જોઈ શકો છો. હું પહેલા તમને દેખાડી દઉં, આ ટાઈપના જે શર્ટ આવે ને, આ ઓવર સાઇઝ એ ટાઈપના છે આ બધા શર્ટ, જોઈ શકો છો. કલર તમને આમાં ઘણા બધા મળી જશે. વ્હાઈટ છે, આ ચેક્સમાં પણ આવી ગયા નવા કલર બધા. આ જો એકદમ પ્રીમિયમ ક્વોલિટીમાં વસ્તુ આવશે. ચેક્સ બધીનું પ્રીમિયમ વસ્તુ આવી આ વખતે અલગ અલગ. તો ફટાફટ આવી જાજો ખરીદી કરવા માટે. ને આ માલ તો હું જેટલી વખત લઈ આવ્યો છું ને એકે વખત રહ્યો નથી. એકદમ આમ આવે ને નીકળી જાય માલ, એટલી વસ્તુ ઉપડે, ઉપર વાળા સુપર લાગે વસ્તુ. અને અત્યારે ડાઉન શોલ્ડરની તો ટ્રેન્ડિંગમાં ડાઉન શોલ્ડર ઓવરસાઇઝ શર્ટ અડધા તો પહેલાથી નીકળી જ ગયા છે. આ જો જોડી થઈ ગયું બે ત્રણ ગણા ખરી તો નીકળી ગયા અડધા તો. એટલે ફટાફટ આવજો જો તમારે લેવું હોય તો, નકા પછી રહી જશો.
આ ફોર્મલ કરી નાખ ને હું.
આજે જે જે મિત્રો સોમવાર રહ્યા છે એની બધીને આપે શું કે તમને દેખાડશો કે કોણ કોણ રહ્યા. આ ભાઈ તો બપોર ભેગું ખોલી નાખ્યું હોય. તમે કોક રહ્યા ને એના સામે ના ખાતા જાઓ પછી શું હા તૂટી જશે અડધે ને સોમવાર રહ્યા હશે એના.
હા એ આજો આવો ધાણાદાર ખાયો તો આને તૂટી ગયો ને સોમવાર.
હા તું રહ્યો ભાઈ
ધાણાદાર ખાઈએ. હું કાંઈ નથી રહેતું.
તો નકા હમણાં કહેશ કે વિમલ ખવાય એના રહ્યા હોય એને.
હા,
તમે રહ્યો ઋષિભાઈ?
આપણે સવારના નાસ્તો થઈ ગયો, ભૂલથી નાસ્તો થઈ ગયો.
રહેતા આવ યાર,
આમ ના રે.
આપણે ખાલી ગુરુવાર ને શુક્રવાર રહીએ.
આખો મહિનો રહ્યો કે ના રહ્યો તમે, પણ સોમવાર તો રહેવું પડે મારા ભાઈ.
સવારના ભૂલથી નાસ્તો થઈ ગયો.
એ ખાલી શ્રાવણ મહિનાના 4 કે
હવે રહેશું આપણે.
હા
5 તો રેવાય કે નહીં? બીજા સોમવાર રહ્યો કે ના રહ્યો? શ્રાવણ
અરે એવું નથી કાંઈ.
હવે રહેશું, હવે
આજે જે આપણી બબાલ થઈ હતી કે 5 સોમવાર નથી, કાયદેસર આ શ્રાવણ મહિનામાં 5 સોમવાર જ છે.
5 સોમવારે
સમુરા નથી આવ્યો લગભગ 72 વર્ષ પછી આવે.
62 પછી આ સોમવાર આયા.
હે 62 કે 72?
62 વર્ષ પછી સોમવાર. 62 વર્ષ
હા
જો આ મહિનામાં કેવું ખબર હે, સોમવાર હે, પેલો સોમવાર સ્ટાર્ટિંગ શ્રાવણ મહિનાનો, પ્લસ સાતમે સોમવાર ના છે.
હા, અને એન્ડિંગ એ સોમવાર થી છે
રક્ષાબંધન,
હા,
શ્રાવણ મહિના.
રક્ષાબંધન ને સોમવારે
રક્ષાબંધન ને સોમવાર,
વાહ રે વાહ,
બધા તહેવાર
બધું
તો આ સોમવાર
સોમવારે.
સોમવારે છે મારા ભાઈ.
તો રહેવા પડશે હો ભાઈ બધા.
હવે રહેશું,
હવે શું
ઋષિ તારે 4 સોમવાર બાકી રહી જાય.
ચારે ચાર રહેશું.
હવે આપણા એન્જલમાં નવા મેમ્બર મીન્સ કે આપણા ભાઈ હવેથી આ વધારે તમને દેખાશે આ ભાઈ.
એટલે આમાં શું ચાય પીએ સરસ મજાની.
આજ તો ચાય ઉપર જ લાવવાનો, પણ ઘણી નથી પીવાની પાછી. અત્યારે 1 વાગ્યા, 1 વાગ્યા સુધીમાં 3 ચાય તો મેં પી લીધી, એમાંથી 2 તો અડધી જ પીધી, એ ભાવી નથી.
એટલે મને એમ કેમ એવું લાગે કે ઉપકાર કરે, ઘડી ઘડી કેરો કે આજ તો કઈ ખાવાનું નથી, આજ તો કઈ ખાવાનું નથી.
બાકી સ્પેશિયલ અહીંયા રજવાડીમાં પીવા આવ્યા હતા.
ભાઈ તમારાથી રેવાય જ નહીં, તમારાથી રેવાય જ નહીં, એના કરતા હાલ નાસ્તો હું કરાવી દઉં.
હું કેટલા આપણા વ્લોગ શેના માટે બનાવી રહી છે કે આપણું જીવન, હા, બધાને ખબર પડે કે આપણે શું કરીએ.
ડેલી રૂટીન, હા, જીવનને જે બધું બધાને ખબર પડે કે આપણે કેવો જીવન.
પણ યાર સવાર ખવાશે નહીં, જેદી કે રહીએ ને તેથી જીવન.
આ વ્લોગ નો મતલબ શું છે મારા ભાઈ, ઈ કે મને
હાલ તને નાસ્તો કરવા મળે લાગ્યો.
વાત ના ફેરવ હવે તું.
જો
નાસ્તો નહીં, એની હજુ આપણે બેની દાલ બાટી બાકી પડી, એ નથી કર્યો. નાસ્તો શું કે કરાવ?
આજ રાતે રેજો હાલ તને
રાતે એક ટાણું હાલો.
એક ટાણું ઓમાં કરી નાખ, એક ટાણું દાલ બાટી,
12 વાગે વાહે, બરોબર ને?
ભાઈ.
ના ના, એક ટાણું તો થાય
વાત
એક ટાણું
ને.
જો
થશે જ ને આજે.
એક ટાણે હું નથી કરવાનો.
જો જો વાત ઉપડી, મેં તને કીધું ને કે એક ટાણો થાય જ યાર,
હા, એ તો ના ના ના, બરોબર બરોબર.
એ
બધા કરતા હોય એક ટાણો, તું પણ એક ટાણું થાય
પણ આપણે આવીને કઈ વાત કરી?
જો હવે હું તમને એક વાત ચોખ્ખી કરી દઉં,
એની રૂટીન અલગ છે. વાહ કા ચાય પીવાના એમાં ગરમમાં નથી.
તમે જો રહેતા હો બરોબર, એક ટાણાનો મતલબ શું? તમે એક ટાણામાં બપોરે તમે ખાઓ કે રાત્રે ખાઓ, હવે તમે આખા દિવસનો ભેગો ખાઈ લ્યો તો મતલબ શું એક ટાણાનો?
કોંગ્રેચ્યુલેશન્સ.
એમાં પાછા તમે વેફરું ને આ ને તેને ખા ખા કરતા હતા.
હા, હવે એમાં પાછી ફરાર અલગ.
હા,
ના, ફરાર નહીં.
તો ભાઈ કોઈ એક તો ખોટ દેતું નથી કે તમે રહ્યો કોઈ પણ વાર તહેવાર અને કા રહ્યો તો આખો દિવસ ઉપવાસ રહ્યો મારા ભાઈ.
કોંગ્રેચ્યુલેશન.
સાચી વાત.
પીણા ઉપર હલાવો, પીણું હાલે, પીણામાં કાંઈ એવું હોય નહીં.
હું તો ઘરે ઘરે
એમાં આ ભાઈ તો વિમલ, એમાં આ ભાઈ ગુરુ શુક્ર ને ગુરુ રે કા એમાં વિમલું ખાય, ઈ કે ઈ તો છૂટી હોય. આ તમાકુ હોય મારા ભાઈ, આ ઓમે ના ખાવાની હોય તો તમે રહ્યો
એટલે તું કઈ નથી ખાતો ને?
રાતે જોઉં.
રહ્યો આવું ને તને તઈ નથી ખાતો હું, કાંઈ નહીં કહું મારા ભાઈ,
હા તો પણ આજ કઈ નહીં ખા ને. જો
ના, કાંઈ નહીં.
જોવેલ જ છે કા હું ઓમે કાંઈ નથી ખાતો.
ભાઈ બને ને વીજલો
હા ના આજ તો તારે ભેગું.
હા, એટલે મારું કહેવું એવું છે કે તમે રહ્યા હો ને તો એક ટાણાનો કઈ મતલબ નથી.
એ ના પાડે. એ કે રેતો પર રહેવાનો મતલબ શું કે એક ટાણામાં તમે ચાર ટાઈમ નું ધબી લ્યો.
જો તમે આ વાતથી સહમત હો કમેન્ટમાં જણાવજો કે હું સાચો હું કે ખોટો હું એક ટાણ માટે.
એ જો, એ વિડલા,
ભલે ઓમ તમારે આખો મહિનો રહેવો હોય તો તમે એક ટાણો કરો આખો મહિનો, પણ સોમવારે ને ઉપવાસ જ રહ્યો.
ઓય જો, મારા મમ્મી કહે કે એક ટાણું તો કરાય લે.
આ માસી ના કરાય યાર, દે હું વાત કરું.
આ ચાલુ રાખો.
હાલો, એક ટાણું થોડી કરવાનું હોય કે માસી,
હા લે લે ને દે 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 દે.
એમ નહીં. જો હવે એક ટાણું કરી બરાબર આપે તો આખા દિવસનું તમે એક ટાણામાં ખાઈ લ્યો તો એ જ થઈ ગયું ને. સોમવારના એક દિવસ કાંઈ ન ખવાય, ભલે આખો મહિનો પછી એક ટાણું કરી લેવાય. અહીંયા જ છે ઈ દુકાન આગળ. હા, તમારી દુકાન આગળ જ.
તો એક વીડિયો ઉતારી લીધો છે અમે. આમ જ પકડ કેમેરો. બરાબર, રીલ ઉતારી લીધી છે.
રીલ ઉતારી લીધી મસ્ત.
હવે આગળ શું કરવું?
આને પણ આવવા દો.
હવે તું આગળ આવી જા. હવે શું કરો હે?
ઓમ તો આગળ નથી આવ્યા.
હા, આમ આગળ આવો જિંદગીમાં. શું કે બીજું? હવે શું કરો જિંદગીમાં તને આગળ?
જિંદગીમાં મને બહુ પૈસા કમાવો હોય અને સેવા કરવી બધાની.
ક્યાંથી, કે નહીં? સૌથી પહેલા ગરીબ માણસ સેવા કરતો, જેમ કે.
હા, તારી નહીં. <laughs>
ને આપણા મહેમાન આવી ગયા છે.
ચીક ધમાક ધમ ધમ.
શું
થાઈલેન્ડ થી વાપસ આવી ગયા, થાઈલેન્ડ થી.
મહેમાન આવી ગયા થાઈલેન્ડ વાળા. કે મજા, આનંદ આવે?
થાઈલેન્ડ ગયા હતા ભાઈ.
આનંદ આવે?
Super super.
હવે આને વિજય ને હાલવો આનંદ. આ શું થાઈલેન્ડ કા
ના, મને નથી જવું
દિવાળી ઉપર હાલો, દિવાળી ઉપર પાછા.
થાઈલેન્ડ, મને નથી જવું ભાઈ.
દિવાળી પર ભાઈ મુંબઈ.
થાઈ ભુજ હાલી તો થાય, થાઈલેન્ડમાં નામ ખરાબ થઈ જાય, તને ખબર?
ભુજ હાલશું સાંજે? ભુજ
દૂધઈ હાલી દૂધઈ. કેમ ભાઈ નામ કેમ ખરાબ થાય ભાઈ?
કેમ નામ કેમ ખરાબ થાય ભાઈ?
ભાઈ કેમ ખરાબ થાય ભાઈ?
હે
તારું થઈ ગયું ને?
હે હું તો આ હરિશ્ચંદ્ર સત્યવાદી શિવ શિવ આજ શંકર ભગવાનનો સોમવાર છે.
તારું થઈ ગયું.
હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, શિવ શંભુ ભોળેનાથ.
શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ. હા, હર હર મહાદેવ.
તો મિત્રો, થોડાક દિવસમાં ચનાની સગાઈ થવાના આરે છે.
ચનાભાઈ આપણે ખુશખબરી દેવાના હે ભાઈ.
હા, આ જોઈ શકો છો, નવી જોડી લઈ લીધી છે કપડાની.
તનાની ભાઈ ફૂલ
ઉપર આ તો એને એક દિવસ અગાઉ પહેરવાનું, બાકી બ્લેઝર પહેરવાનું, ઉપરથી કઈ નીચે જવું કાંઈક આવે ને આખું પહેરવાનું.
ખર્ચો હોય ભાઈ.
Suit suit sorry
હા,
sherwani sherwani.
suit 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 sherwani તો લગનના દિવસે પહેરે.
શેરવાની સૂટ પહેરાવાનું છે આપણા ચનાને.
હા,
ભાઈ પાણી પીધો ભાઈ. જનાભાઈ તમે સગાઈ કરવાનું મીઠું ખવડાવશો.
બિગ બિગ આમ ઉપર જો ને, બિગ બિગ કોંગ્રેચ્યુલેશન્સ.
એડવાન્સ.
Thank you.
ભાઈ નખત્રાણા આપણે અહીંયાથી જવાનું છે ભાઈ.
કયા કામ કરો ભાઈ?
Nakhatrana.
Okay, Nakhatrana ભાઈ ચનાભાઈની સગાઈ થવાની છે, તો થોડીક આપણે ચિઠ્ઠીમાં લખ્યું હતું એ થોડાક ધ્યાન રાખજો. ઓકે, તો પેલા ચાય પીતા આવીએ સગાઈની.
આ ચિઠ્ઠીમાં શું હતું?
ચિઠ્ઠીમાં વળી શું લખ્યું હતું ભાઈ?
ચનાની ચુટકીની પ્રેમ કહાની.
અરે હા હા,
હા
મૂકી દીધી જોઈ નથી.
યાદ આવી, યાદ આવી.
હા,
વાર્તા કરતા હું હતો ટાઈપર, રાઈટર બીજો હતો.
બરાબર, હા હા જોઈ હતી જોઈ હતી, જરૂર વાંચજો ભાઈ.
એટલે જરૂર વાંચજો.
એ ક્યાંય લિંક ના થાય ભાઈ, મારા છેડા તૂટી જાય.
વાતો
ના ના,
ભાઈ એ તમે ફોરવર્ડ કરી નાખી હતી,
એમની એક એક શબ્દ હાથો હતો, એક એક શબ્દ
કા વાંધો નહીં
તમે
હાથો હતો.
મિત્રો, જો તમે વાંઢા હો તો આશા ના મૂકતા.
ફોરવર્ડ કરી નાખી હતી. ચનાભાઈ જેવા માણસોને
બીજું ભાઈ નથી મૂકી એટલે એમને મળી ગઈ, મેં નથી મૂકી ને મને મળી ગઈ.
એટલે આ જોઈ શકો તમે, આને મળી ગઈ એટલે તમને તો મળી જ જશે.
હવે હવે સમજો.
એટલે અહીંયા કાંઈ ખરાબ નથી ભાઈ.
એ બીજું હું ને રમેશભાઈ માતા બાકી જે બે જણા
તારું તો સેટ જ છે, અમને ખબર જ છે.
તારું તો ઠીક હે, તારું તો ઠીક હે, પણ આ ત્રિશુલ વાળા જે આ ટેટુ વાળો રહ્યો ને
એ ટેટુ વાળા જડે નહીં.
એના વીમાં હે. આ બારામાં હવે મારે વાત નથી કરવી, મને ખૂબ દિલથી મજા આવે હે.
તને તો મજા જ આવે ને હવે તો. એટલે તું મારા લેવલમાં જ
સગાઈ
હેન્ડો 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 હેન્ડો.
મને અલગથી મજા આવે.
હરખ તારો, હા હરખ તારો.
બાકી આ બાકી ભાઈ અમારા ગ્રુપમાં આવે છે ભાઈ.
હવે હા,
હા એ ભાઈ ભાઈ મારા ભેગો આ કે અમારા ભેગો છે.
આવ્યો જો હેન્ડસમ બોય.
વાંધો નહીં, એનું થઈ જશે.
વિવેક ના અહીં કરે ને એટલે અહીંયાનો જે છેડો હોય ને એ દેખાય જ નહીં આમ.
એમ
આપણે એ વસ્તુ દલાલી કરવાની જરૂર નથી તો.
ચા પીતા યાર.
હે વિવેક, ભૂલ જાવ હોય તો મારે
હા ભાઈ, અમને અહીંયા કોક ગોવા થી ફરતો ફરતો અહીંયા આવી ગયો કચ્છમાં.
હા વિદેશી આવી ગયો અહીંયા.
ભૂલો પડી ગયો,
ભૂલો પડી ગયો.
આ મહેશભાઈ તો ચોકી ગયા કે આ ક્યાંથી આવી ગયો, ક્યાં કઈ પ્રજાતિ નો હોય?
હા એને ઓ ટૂર વાળા આવ્યા તો આમજો, આ એક રહી ગયો અહીંયા.
હા, એમ નહીં, ફૂલડા જેવો કલર જેવો એનો.
પોતાનો કલર જો
હવે મારા ભાઈ બ્રાન્ડ છે, બ્રાન્ડ, બ્રાન્ડ વસ્તુ, બ્રાન્ડ.
હે
આને બ્રાન્ડ ન કહેવાય.
આ વસ્તુ બ્રાન્ડ કહેવાય. શું બ્રાન્ડ?
ભલે, તા બાપા કહેતા હતા કે
તારો ઓ નથી એટલો, શું હાલી નીકળ્યો છે?
શું?
આ તારો મોએ કપાય રો.
મને જરૂર નથી બતાવવાની, પણ તું આમાં ક્લિયર દેખા, 0.5 માં ને ક્લિયર નથી દેખાતું. જો કેમ હે?
ઈ બાકી ડમડમ.
આવી ગયા છે ઘરે. હા, ફટાફટ સુઈ જાય, મોડું પણ થઈ ગયું છે. તો બ્લોગ કરી દઈએ અહીંયા પૂરો. જો બ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ નહીં કરો તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.